બનાસકાંઠા જિલ્લાના થરાદમાં એક શિક્ષકે કથિત રીતે આત્મહત્યા કરી છે. પરિવારે શાળાના આચાર્ય અને સ્ટાફ સભ્યો પર જાતિ આધારિત ભેદભાવ અને માનસિક ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો છે. સાથે સાથે આ ઘટનાના તાર થરાદની પઠામડા સરકારી માધ્યમિક શાળામાંથી તાજેતરમાં ઝડપાયેલા ડમી વિદ્યાર્થી સાથે પણ જોડાયેલો હોવાનો પોલીસ ફરિયાદમાં સામે આવ્યું છે. દયારામભાઈ પરમારના પુત્ર ભરતભાઈ પરમાર છેલ્લા 4 વર્ષથી પઠામડા સરકારી માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. પરિવારે નોંધાવેલી ફરિયાદ મુજબ શાળાના આચાર્ય અંકિતાબેન અને તેના પતિ અને શાળાના સ્ટાફના સભ્ય ગણેશભાઈ ધનાભાઈ ભરતભાઈને તેમની જાતિના કારણે સતત હેરાન કરતા હતા અને માનસિક ત્રાસ આપતા હતા. ફરિયાદમાં એવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે શાળાના આચાર્ય અને આરોપીઓ સાથે મળીને ભરતભાઈને ખોટા કેસમાં ફસાવવાનું ષડયંત્ર રચ્યું હતું. આ ઘટનાક્રમથી ભરતભાઈ છેલ્લા એક વર્ષથી માનસિક તણાવમાં હતા. ગત 13 માર્ચના રોજ ભરતભાઈએ પોતાના વોટ્સએપ સ્ટેટસમાં લખ્યું હતું કે તેઓ નિર્દોષ છે અને તેમની વિરુદ્ધ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. ત્યારબાદ તેઓ ગુમ થઈ ગયા હતા અને 14 માર્ચના નર્મદા કેનાલમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાને પગલે પરિવારે આક્ષેપ કર્યો છે કે શાળાના સત્તાધીશોના ત્રાસથી કંટાળીને ભરતભાઈએ આત્મહત્યા કરી હતી. પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મૃતક શિક્ષક ભરતભાઈના પિતાએ આપેલી પોલીસ ફરિયાદમાં અન્ય એક ચોંકાવનારો ખુલાસો કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષે ધોરણ 12માં એચએસસીની પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ થયા ત્યારે આચાર્ય તરીકે અંકિતાબેન ફરજ બજાવતા હતા. લાલજીભાઈ ધોળાભાઈ પટેલે એચએસસીની પરીક્ષાનું એક્સટર્નલ વિદ્યાર્થી તરીકેનું ફોર્મ ભરેલું હતું અને તે ફોર્મમાં ગણપતભાઈ ઓખાભાઈ જોશીનો ફોટો પરીક્ષા ફોર્મમાં અંકિતાબેને તેમના પાસવર્ડ અને યુઝર આઈડીથી અપલોડ કરેલ હતો. આ બાબતમાં ભરતભાઈની સંડોવણી થાય તેવા બદ ઇરાદાથી અંકિતાબેને રજા ઉપર જઈને ચાર્જ ભરતભાઈને સોંપેલ હતો. ત્યારબાદ જે દિવસે વિદ્યાર્થીના ફોર્મ અપલોડ કર્યા હતા તે દિવસે અંકિતાબેન જાણી જોઈને રજા ઉપર ગયા હતા અને તેઓએ અગાઉથી કરેલ ગોઠવણ મુજબ ગણેશભાઈ ધનાભાઈ પટેલ સાથે મળીને તેમના યુઝર આઈડી અને પાસવર્ડથી ફોર્મ એપ્રુવ ગણેશભાઈ દ્વારા કરવામાં આવ્યા હતા અને તે દિવસે ભરતભાઈનું નામ આવે તેવું કાવતરું કરવામાં આવેલ હતું. આ કામગીરી કોઈ સ્ટાફના ઘરેથી તેમના અંગત કોમ્પ્યુટરમાંથી કરી હતી અને ત્યારબાદ વિદ્યાર્થીઓને પરીક્ષાની રિસિપ્ટ ભરતભાઈ દ્વારા અપાવીને સંડોવણી કરવામાં આવેલ હતી. ફરિયાદમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ કથિત રીતે ધમકી આપવાના આરોપ લગાવવામાં આવ્યા છે. જેમાં ડમી કાંડનો વિદ્યાર્થી ગણપતભાઈ ઓખાભાઈ જોશી પકડાતા આ બાબતની તપાસ માટે જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશભાઈ પટેલ દ્વારા ભરતભાઈને 11 માર્ચ તથા 12 માર્ચ પાલનપુર ખાતે તેમની કચેરીએ બોલાવીને 4થી 5 કલાક પૂછપરછ કરવામાં આવી હતી અને આ પૂછપરછ દરમિયાન ભરતભાઈ દ્વારા આપવામાં આવેલા જવાબથી જિલ્લા શિક્ષણાધિકારી અસંતુષ્ટ હોવાથી તેમણે ભરતભાઈ પટેલને અંકિતાબેન અને ગણેશભાઈ ધનાભાઈનું નામ આપવા અને પોતે ગુનાની કબૂલાત કરવાનું દબાણ કરવામાં આવ્યું હતું અને જો તેમ નહીં કરો તો પઠામડા શાળામાં નોકરી કરવા નહીં કરવા દેવાય અને સસ્પેન્ડ કરવાની પણ ધમકી આપવામાં આવી હતી. આ તમામ ઘટનાક્રમ વચ્ચે ફરિયાદીની ફરિયાદના આધારે 13 માર્ચના સવારના સમયે ભરતભાઈએ પોતાના વોટ્સએપ પર સ્ટેટસ મૂકે છે, જેમાં તેઓએ નિર્દોષ છે અને તેમની વિરુદ્ધ ગણેશભાઈ, લાલજીભાઈ અને ગણપતભાઈ દ્વારા ષડયંત્ર કરવામાં આવી રહ્યું હોવાનું જણાવે છે. આ ઘટના બાદ ફરિયાદી દ્વારા ભરતભાઈની શોધખોળ કરવામાં આવે છે, પરંતુ સાંજ સુધી તેમનો કોઈ જ પત્તો લાગતો નથી અને 14 માર્ચના બપોરના સમયે ભરતભાઈને મૃતદેહ થરાદ તાલુકાના ચુડમેર નજીકથી પસાર થતી નર્મદાની કેનાલમાંથી મળી આવે છે. લાશ મળી આવ્યા બાદ ભરતભાઈનો પરિવાર ભરતભાઈની બેગની તલાશી લે છે, ત્યારે તેમાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી અને તેમાં પોતે નિર્દોષ છે, ખોટા કેસમાં ફસાવવામાં આવતા હોવાનું જણાવવામાં આવે છે. આ ઘટનાને લઈ પરિવારજનોએ શાળાના સત્તાધીશોના ત્રાસથી ભરતભાઈએ આત્મહત્યા કરી હોવાના આરોપ લગાવ્યા છે અને પોલીસ ફરિયાદ આપી છે. ત્યારે પોલીસે પણ આ ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.